કેટલા બોર ચાલતા હશે ગામમાં?
બોર અત્યારે બેન 300 ચાલતા હશે, 1200 ફૂટે.
300 પાકા.
અમે હવારે ચાલુ કરવા જા ને, મારી બેનનું સપનું એવું છે કે બનાસકાંઠાની અંદર 150 ફૂટ પોણી થઈ જાય તો હું ખુશ ખુશાલ રહું, એવું અમારું ખરેખર મારી બેનનું સપનું છે.
હા હા, વાત સાચી, વ્યવહાર.
બોલો ભારત માતા કી
માતા કી જય.
જય
જય. જવાન
જય કિસાન,
જય કિસાન,
જય જવાન,
જય કિસાન,
જય કિસાન, જીવન
જળ હે તો
જીવન હે,
હૈ, જીવન
જળ હે તો.
જીવન હે.
હૈ. પાણી એને ઘીની જેમ વાપરવું જોઈએ એવું આપણે અનેક જગ્યાએ સાંભળીએ છે, પણ એવું છે કે આપણને જ્યારે મબલક મળતું હોય ને ત્યારે આપણે એ ઘીની જેમ નહીં પણ પાણીની જેમ ખરા અર્થમાં એને વાપરીએ, વેડફવાનું ઘણું થાય. પણ જ્યારે પેલું કહેવાય ને પગમાં રેલો આવે ત્યારે આપણને ખબર પડે કે પરિસ્થિતિ બહુ જ કઠિન આવી ગઈ છે અને ખરેખર ઘીની જેમ વાપરવું પડે પાણી એવી પરિસ્થિતિ પણ. ઉત્તર ગુજરાત ભૂગર્ભ જળ ભયંકર રીતે એના નીચે જઈ રહ્યા છે અને આ બધું જ પાછલા 35-40 વર્ષમાં 15, 20, 25 ફૂટે પાણી મળતા હતા, આજે 800, 1000, 1200 ફૂટ સુધી પાણી પહોંચ્યા છે. આ ભૂગર્ભ જળ ઉપર આવે એ માટે સરકાર તો પ્રયત્ન કરે, પણ અમારા જેવી ઘણી સંસ્થાઓ છે જે સતત પ્રયત્ન કરી રહી છે અને અનેક સ્વજનો છે જે આ કાર્યમાં અમને મદદ કરે છે અને એમની મદદથી 325 જેટલા તળાવો અત્યાર સુધી ઊંડા કર્યા છે. આવનારા વર્ષોમાં સંકલ્પ કર્યો છે 1000 તળાવો કરવાનો અને
વાહ મારી બેન
ના ના,
તળાવો
વાહ.
રેડી છે, સારું બેન.
મારા ગામમાં બે ગાળ્યા ને એક હજી ગળાવાની મારી ઈચ્છા છે બેન.
હા, હોય
તમે કહેશો એ કરશો એમ
વાહ મારી બેન.
ના, રેડી.
મારું અત્યારે નોટા ગામનું કલ્યાણ સરોવર ભરણેલું છે, તમે જોઈ શકો છો મિત્રો. અને આપણી એક દીકરી, આપણી બેન એક સતત પોણી માટે મહેનત કરતી હોય તો આપણને જેટલો બધો ઉત્સવ હોય અને જેટલું અહીંયાનું જીવનમાં જેટલું પેલું થઈ રહ્યું છે કે ખરેખર બનાસકાંઠાની અંદર પોણી ઊંડે જતા રહ્યા છે, તો આપણી દીકરી આપણા માટે કોમ કરતી હોય તો ખરેખર આપણે એને હૂંફ આપવો પડે.
આમ.
ઊંડું અત્યારે હાલ તો આ તો બેન 26-27 ફૂટ હશે બેન, મારી બેન એટલું ઊંડું છે.
ઓહો, એટલું ઊંડું. અને
આમાંથી 100 ખેડૂતો 150 ખેડૂતોને બેન ફાયદો થાય છે અને આપણી સંસ્થા ગાળવાનું કોમ કરે છે, ખૂબ સરસ કોમ કરે છે અને ખૂબ સારું છે આ મારી બેન.
પાકો પાકો,
કેમ કે ભાગીદારીથી કોમ કરે છે પણ ખૂબ સારું કોમ થાય છે, એટલે અમે
સારું કર્યું, વાત સાચી.
અને બરાબર છે.
છેતરાતા નથી એમ બેન.
અને કેટલા ફૂટે પાણી પહોંચ્યા હવે?
પોણી બેન 1200 ફૂટ જતા રહ્યા છે અત્યારે.
1200 ફૂટ, 1200 1200 ફૂટની બોર ફેલ થઈ જાય છે.
હાલ તો ખેડૂતની પરિસ્થિતિ હાવ પેલી છે બેન. એટલે ખરેખર તમે ભગવાન રૂપે મારી બેન, તમે ભગવાન રૂપે આવ્યા છો ખેડૂતો પાસે, એટલે અમે વધાવે છે બેન તમને, ખરેખર આનંદ છે અમે બેન, આનંદ છે, આનંદ છે બેન.
ભગવાન કહેવાનો, ભગવાન કહેવાનો, વાત. ના ના, વ્યવહાર છે, વાત સાચી.
એટલે આ એક તળાવ આપણું ભરાયું કે બીજા છે?
એક જ ભરાયું છે બેન, બીજો તળાવ મારા 4 કે 5 છે હજી બાકી પડ્યા છે.
એક જ ભરાય. હોવે.
એવી સરકારને નમ્ર વિનંતી કરું છું કે તાત્કાલિક આ તળાવ ભરાય
એ પણ
અને મોટા છે પાછા એ તો
તો ખેડૂતને સારી રીતે જિંદગી જીવી શકે બેન, ખેતી પણ સારી રીતે કરી શકે.
વધારે ફાયદો. કેટલા બોર ચાલતા હશે ગામમાં?
બોર અત્યારે બેન 300 ચાલતા હશે, 1200 ફૂટે.
300 પાકા.
અમે સવારે ચાલુ કરવા જા ને તાર દેવને પજે લાગે છે
હોવે. તારે
ઓહો,
કે બોર ચાલુ થાય.
કે બોર બગડવો ના જુએ બેન, એવી રીત ખરેખર સમજ્યા ને?
5 મિનિટ તો બારી પોણી જ આવે.
બરાબર છે,
બોર બગડવો ના જુએ, ચાલુ અમારું થઈ જાય, નકે 81 82 કોલમ ખેડૂતો બારે કાઢે ને પાહે બારે કાઢે ને આખો રૂટ પાછો ફેલ જાય.
ભાઈ. હા હા, કાઢી. હા
બરાબર
કોઈ રૂટ તો વર્તી ના હાલે ખેડૂતોને બોર્ડવાળા.
હા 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 યાર.
બરાબર
એટલે ખરાબ પરિસ્થિતિ છે બેન અત્યારે હાલ.
બરાબર. એટલે પશુપાલન અને ખેતી બે આપણી આના આધાર પર ચાલે.
બે.
પશુપાલન ને ખેતી બેની વ્યવસ્થા છે અત્યારે હાલ બેન અમારા.
પાણી આધારિત છે.
સરસ,
ખૂબ ખૂબ અભિનંદન બેન તમને, ખરેખર હું બેન વંદન કરું છું તમને મારી બેન,
thank you. અરે ના, એવું ના કરો કલ્યાણભાઈ.
ના ના, વાત સાચી છે, તમે વાત મોટાની.
તમે ખૂબ મારું કામ કર્યું છે બેન, ખરેખર હું આનંદ છું, મારા ખેડૂતો આનંદ છે
હા હા યાર. હા, આનંદ છે, આનંદ.
બહુ સરસ.
બેન, સમજ્યા ને
અમારો આશય જ આ છે કે
બેન?
ના વાત
સરસ,
તળાવો ગળાય, ખેડૂતો રાજી રહે અને ગામમાં બધા સુખેથી રહે,
વાહ મારી બેન,
ના વાત
એટલે આ ભાવ એમ કરે.
તમારા ખૂબ ઊંચા વિચારો છે અને ભગવાન ખૂબ તમને ઊંચા વિચારો હજી ભગવાન આલે એવી પ્રાર્થના કરું મારી બેન.
ઊંચા વિચાર આપણા. હાલે
ખૂબ સરસ.
ભાઈ.
તો તળાવો એ આધાર છે જીવસૃષ્ટિનો. માણસોને તો ફાયદો થાય છે, ખેડૂતોને ફાયદો થાય છે, પણ તમામ જીવસૃષ્ટિને ફાયદો થાય છે અને એટલે અનેક સ્વજનો આ કાર્યમાં મદદરૂપ થતા હોય છે. મુંબઈમાં રહેતા અને મૂળ પાલનપુરના વતની પિયુષભાઈ કોઠારી, જ્વેલેક્સ પરિવાર એમનો, એ દર વર્ષે તળાવો ગાળવા માટે એક નિયત ભંડોળ અમને આપે અને એનાથી આ તળાવો ગાળવાનું કાર્ય અનેક સ્વજનોની સાથે સાથે એમના ભંડોળથી પણ આ કાર્ય થાય. આ નાણોટા બનાસકાંઠાનું અને સરસ આમ દિયોદર રોડ પસાર થઈ રહ્યું છે અને બાજુમાં જ નાનકડું તળાવ.
વાહ
આમ તો તળાવ મોટા ઘેરાવામાં હશે પણ કદાચ દબાણ થયું હશે એટલે નાનકડું થઈ ગયું છે.
હો બેન, દબાણ હો બેન, હો
તો જે મળ્યું એ સોનાનું. એ નાનકડા તળાવમાં પણ બહુ ઊંડા આપણે ગયા અને આ તળાવ ગાળ્યું છે અત્યારે ખૂબ.
હો બેન.
અને નર્મદાના નીરથી આ તળાવ ભરાવાનું શરૂ થયું છે. 1200 ફૂટે પહોંચ્યા છીએ એટલે એકદમ રિચાર્જ થવાની સંભાવનાઓ એક વર્ષમાં આપણને પરિણામ મળે એવું નહીં થાય, પણ આવનારા 5-7 વર્ષમાં આપણને દેખાશે આનું પરિણામ પણ. કદાચ નવી કોલમો તમારે ઉતરવી નહીં પડે એવું
બેન નહીં
ના, ને
તમને છે,
ઉતારવી પડતી અત્યારે, નહીં ઉપાડવી પડતી
ઉતારી પડે, ને ઉતારી પડે, વ્યવહાર ફાયદો
એ ફાયદો એમને દેખાય છે.
બેન, ઉતારવાની બંધ કરી
સરકારને ખાસ વિનંતી કે મેક્સિમમ તળાવો ગળાવે અને ગળાવ્યા પછી એમાં નર્મદાનું પાણી આપે, કેમ કે ચોમાસાના પાણીથી આ વિસ્તારમાં જે રીતે ભૂગર્ભ જળ પહોંચ્યા છે એ રીતે રિચાર્જ થાય એવી સંભાવનાઓ નથી દેખાતી. બનાસકાંઠામાં આપણે ઘણા તળાવો કર્યા, અનુભવો કેવા છે પહેલાંના અને અત્યારના?
બનાસકાંઠા જિલ્લામાં આપણે 2015થી શરૂઆત કરી અને જે તે વખતે શરૂઆત કરી એ વખતે ખેડૂતો અને જોવા જઈએ તો અન્ય લોકોને એવું હતું કે તળાવ ખોદીને શું કરવાના, એમ એક માનસિકતા લોકોની એવી હતી કે તળાવ ખોદીને શું કરવાના, ખોટા ખાડા કરવાના, આ કરવું તે કરવું, આવું હતું.
ખરી વાત, વાત સાચી. એવી હતી, શું કરવાનું હોય
તો આપણો કન્સેપ્ટ સંસ્થાનો એ હતો કે લોકભાગીદારી દ્વારા આ કામ થાય.
થાય
આપણે જેસીબી મશીન પૂરું પાડીએ, ગામજનો ટ્રેક્ટરો પૂરા પાડે અને માટીનો એ ખેતરમાં કે જાહેર રસ્તાઓ ઉપર નિકાલ કરે.
નો
પણ તો છતાં ગામ લોકો એવું કહેતા હતા કે ના, અમે ટ્રેક્ટરો નહીં આપીએ, ટ્રેક્ટરો તમે આપો ને મશીને તમે આપો ને બધું તમે જ કરો. પણ ધીમે ધીમે લોક જાગૃતિ આવી, સંસ્થાએ બહુ પ્રયત્નો કર્યા, લોકો વચ્ચે જઈને સમજાયું કે ભાઈ પાણીની બહુ જરૂરિયાત ઊભી થવાની છે અને અહીંયાથી નર્મદા કેનાલ નીકળી છે તો ભવિષ્યની અંદર નર્મદા કેનાલથી તળાવો લિંક થવાના છે. તો આ બાબતે સંસ્થાએ બહુ પ્રયત્નો કર્યા અને ગામે ગામ જઈ અને લોકો સાથે બેઠકો કરી, ગ્રામ પંચાયતમાં ગામ લોકો જોડે જઈને સમજાવ્યું કે પાણીનું શું મહત્ત્વ છે અને ધીમે ધીમે લોકો સમજ્યા. અને આજે દસેક વર્ષનો જે સમયગાળો થયો એને લઈને આજે ગામોમાં પ્રચાર કરવા જવું નથી પડતું. સામેથી લોકો ફોન કરીને કહે છે કે અમારા ગામનું તળાવ ઊંડું કરવું છે, અમે લોકભાગીદારી કરીશું સાથે અને તમે આવો અને અમારા ગામનું તળાવ ઊંડું કરો. એક અલગ જ આખો માહોલ અત્યારે જોવા મળે છે અને ગામે ગામ બનાસકાંઠામાં એક માહોલ થઈ ગયો છે તળાવ ઊંડા કરવા અને જળ સંચયનું કામ કરવું, પાણી બચાવવું અને ગામે ગામ એક સંસ્થા અને ગ્રામજનોની લોકભાગીદારી થકી આખા બનાસકાંઠા જિલ્લામાં આપણે જળસંચયના કામો કરી શક્યા છીએ.
મારી બેનનું સપનું એવું છે કે બનાસકાંઠાની અંદર 150 ફૂટ પાણી થઈ જાય તો હું ખુશ ખુશાલ રહું, એવું અમારું ખરેખર મારી બેનનું સપનું છે.
હા હા હા, વાત સાચી, વ્યવહાર છે.
એટલે કલ્યાણભાઈ જેવા કાર્યકરો અમારી સાથે છે, એનો પણ અમને આનંદ છે કે ગામે ગામ એ લોકો પણ એક જાગૃતિ રૂપે સંસ્થાનું કામો અને ગ્રામજનો સાથે લોકભાગીદારી કરવાની છે, એ કામની પણ કાર્યકરો જે વાતો કરી રહ્યા છે એટલે લાગે છે કે આ સંકલ્પના
અને બેનને પણ ખૂબ ખૂબ અભિનંદન.
પૂરી થશે.
પૂરી થશે.
પૂરી થશે અને એ પાણીદાર બનાસકાંઠા જરૂર થશે અને સૌનું કલ્યાણ થશે.
વાહ, મારી બેનનું સપનું ભગવાન પૂરું પાડજે હો.
પૂરું કરશે, કરશે.
ભગવાન હોભળી લીધે મારા નાથ.
પરમાર્થનું કાર્ય છે એટલે એવું થાય કે શરૂઆત કદાચ અઘરી હોય અને હું એવું કહેતી હોઉં છું કે ઈશ્વર કસોટી કરે, બધાને પરમાર્થનું કાર્ય કરવાનું સોંપતું પણ નથી, એટલે કસોટી કરે, પણ કસોટીમાં તમે જો લાગ્યા રહો તો પછી ઈશ્વરને પણ મદદ કરવા માટે આવવું પડે. તો અત્યારે ઈશ્વર મદદ કરે છે, કુદરત મદદ કરે છે, એટલે દરેકે દરેક વ્યક્તિઓ અત્યારે સરકારથી લઈને અનેક લોકો આ બધા કાર્યમાં સહયોગ કરી રહ્યા છે. બસ તમારા ગામોમાં પણ તળાવો ગળવડાવો, આવનારી પેઢીને આપણે પાણીદાર પાણીના તળ આપીને જઈએ એ મારા ખ્યાલથી સૌથી મોટી જરૂરી બાબત છે. બસ સાથે મળીને ખૂબ બધા જળસંચયના કાર્યો કરીએ, આવા જલમંદિરોના નિર્માણ કરીએ.
બોલો ભારત માતા કી
માતા કી જય.
જય
જય. જવાન
જય કિસાન,
જય કિસાન,
જય જવાન,
જય કિસાન,
જય કિસાન, જીવન
જળ હે તો
જીવન હે,
હૈ, જીવન
જળ હે તો
જીવન હે.
હૈ.